હવે સરકારી શાળાઓ પણ અપડેટ થઈ રહી છે, તેમજ સરકારી શાળાના શિક્ષણમાં સુધારો થઈ રહ્યો છે. અનેક એવી શાળા છે જેમાં ભણવા માટે બાળકોને લાઈન લાગે છે. આવી જ એક સરકારી શાળા અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ગામમાં આવેલી છે. ગામડાની શાળામાં અમરેલી શહેરમાંથી બાળકો અભ્યાસ માટે આવે છે. અમરેલી જિલ્લાની અંદર આવેલા ઈશ્વરિયા ગામની પ્રાથમિક શાળાએ આજે સમગ્ર જિલ્લામાં અનોખી ઓળખ મેળવી છે. સામાન્ય રીતે સરકારી શાળાઓ અંગે લોકોની માન્યતા એ રહી છે કે ત્યાં અભ્યાસનું સ્તર નબળું હોય છે, સુવિધાઓ ઓછી હોય છે અને બાળકોને યોગ્ય માર્ગદર્શન મળતું નથી. પરંતુ ઈશ્વરિયા ગામની આ પ્રાથમિક શાળાએ તમામ માન્યતાઓને ખોટી સાબિત કરી દીધી છે. આજે આ શાળામાં માત્ર ઈશ્વરિયા ગામ જ નહીં, પરંતુ અમરેલી શહેર સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. આ વાત એનો પુરાવો છે કે સરકારી શાળાઓ પણ યોગ્ય પ્રયત્ન, સંચાલન, શિક્ષકોના શ્રેષ્ઠ કાર્યથી ખાનગી શાળાઓને ટક્કર આપી શકે છે.
બાળકો જે છે એ તમામ સુવિધાઓથી ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો, અહીં સીસીટીવી કેમેરા છે, સ્માર્ટ બોર્ડ છે, ગણિત વિજ્ઞાન લેબ છે, લાઇબ્રેરી છે, કોમ્પ્યુટર લેબ છે અને સાથે રમતગમતના તમામ સાધનો ઉપલબ્ધ છે. સંગીતના પણ તમામ સાધનો ઉપલબ્ધ છે. બાળકોને બપોરે મધ્યાહન ભોજન, અલ્પાહાર આપવામાં આવે છે. તેમજ બાળકોને ફક્ત શાળામાં પુસ્તકનું જ્ઞાન નથી અપાતું, સાથે એ લોકો ખેલમાં પણ આગળ વધી શકે એ માટે એમને કલા મહાકુંભ અને ખેલ મહાકુંભમાં પણ જવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેમાં પણ બાળકો હોશે હોશે ભાગ લે છે અને જિલ્લા અને રાજ્ય કક્ષાએ જઈ પણ નંબર લાવે છે. શાળાનો જ એક વિદ્યાર્થી રામજા જયરાજ એ લોકવાર્તામાં પ્રથમ નંબરે રાજ્ય કક્ષાએ નંબર લઈને આવે છે. તો આવી તમામ સુવિધા સુવિધાઓ છે, સાથે સ્ટાફ પણ ખૂબ જ સપોર્ટિવ છે અને એમાં યુનિટી પણ છે. એટલે આ શાળામાં નોકરી કરવાની અને સાથે સાથે બાળકોને ભણાવવાની પણ ખૂબ જ મજા આવે છે.
આ શાળા ખૂબ જ સુંદર છે. હું અહીંયાનું વાતાવરણ છે ખૂબ જ અલગ છે, જેથી ભણવાની પણ મજા આવે છે. અહીંયા પૂરતો સ્ટાફ છે, ભૌતિક સુવિધાઓ છે અને સ્ટાફ છે એ પૂરતો અમને પ્રોત્સાહન કરે છે, જેથી બાળકો આગળ વધી શકે અને તેમના જીવનમાં આગળ આગળ જે છે એ થઈ શકે. અહીંયા ઘણી બધી સુવિધાઓ છે, જેમ કે પ્રાર્થના ખંડ છે, કોમ્પ્યુટર લેબ છે, સાયન્સ લેબ છે, છ થી આઠમાં સ્માર્ટ બોર્ડ છે, પ્રોજેક્ટર છે અને ધોરણ સાતમાં એઆઈ દ્વારા ટેબ્લેટ વિતરણ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ સરળતાથી અભ્યાસ કરી શકે અને અહીંના આચાર્યશ્રી ખૂબ જ.
બીજી તરફ અમરેલી શહેરની વિદ્યાર્થીની ગઢાદરા રિદ્ધિનો અનુભવ પણ અનોખો છે. તેઓ પોતે શહેરમાં રહેતા હોવા છતાં દરરોજ ઈશ્વરિયા ગામે આવી અભ્યાસ કરે છે. તેમની સાથે અમરેલી શહેરની અનેક છોકરીઓ અને છોકરાઓ પણ ખાનગી શાળાઓ છોડી ઈશ્વરિયા પ્રાથમિક શાળાની પસંદગી કરે છે. રિદ્ધિના જણાવ્યા મુજબ શાળાની અંદરનું વાતાવરણ ખૂબ જ ઉત્તમ છે. શિક્ષકો વિદ્યાર્થીઓને પરિવારની સભ્યની જેમ માર્ગદર્શન આપે છે. અભ્યાસમાં આનંદ આવે છે અને સ્પર્ધાત્મક વાતાવરણ હોવા છતાં મિત્રતા અને સહકારનો માહોલ ટકાવી રાખવામાં આવ્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.